રાજકોટમાં સંખ્યાબંધ ગુનાને અંજામ આપનારી ઓડિયા ગેંગના દસ સભ્યો વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો દાખલ કરાયો. આ ગેંગના લીડર અવેશ ઓડિયાનો ભાવનગર જેલમાંથી કબજો લઈ આગળ તેની ધરપકડ કરવામાં આવશે.
સૌરાષ્ટ્રના સૌથી મોટા શહેર અને મુખ્ય મથક રાજકોટમાં ગુનાખોરીને ડામવા પોલીસ સક્રિય બની છે. છેલ્લા બે મહિનામાં જ સંગઠિત રીતે ટોળકી બનાવી ગુનાખોરી આચરતી ચાર ગેંગ પર ગુજસીટોકના ગુના દાખલ કરાયા છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ઓડિયા ગેંગ પર સકંજો કસી તેના નવ શખ્સો ઝડપી લીધા, જેમાં અરબાઝ રાઉમા અને સબ્બીર ઉર્ફે બોધુ ઓડિયાની ધરપકડ થઈ છે. આ ઉપરાંત ઇમ્તિયાઝ, આબિદ, શાહિદ અને અનીશ ઓડિયાને પણ કાયદાના સણસામાં લેવામાં આવ્યા છે. જ્યારે કે નયન દાફડા, અબ્દુલ દલ અને મિત પરમાર સામે પણ ગુજસી ટોકનો ગુનો દાખલ થયો છે. આ તમામ આરોપીઓ રાજકોટના નવા થોરાળા વિસ્તારમાં વસવાટ કરે છે. આ ગેંગનો લીડર અવેશ ઓડિયા હાલમાં ભાવનગર જેલમાં બંધ હોવાથી તેનો પોલીસ કબજો મેળવી વધુ પૂછપરછ કરાશે. આ ટોળકીના મુખ્ય સૂત્રધાર અવેશ ઓડિયા વિરુદ્ધ સર્વાધિક આઠ ગુના દાખલ છે. ઓડિયા ગેંગ પાછલા અનેક વર્ષોથી ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ રહી છે. છેલ્લા દસ વર્ષમાં ઓડિયા ગેંગની સામે ચોત્રીસ જેટલા ગુના નોંધાયેલા છે, જે પૈકી લૂંટ, પ્રોહિબિશનના પંદર જેટલા ગંભીર ગુના પોલીસ ચોપડે દાખલ છે.
ઓડિયા ગેંગ વિરુદ્ધ ગુજસીટોકની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ ઓડિયા ગેંગના લીડર તરીકે અવેશ અયુબભાઈ ઓડિયા છે. એ અને એમના સાગરીતો સાથે મળીને છેલ્લા દસ વર્ષમાં ખૂન, ખૂનની કોશિશ, ઈજાઓ, અપહરણ, લૂંટ, સરકારી અધિકારી પર હુમલો જેવા કુલ ચોત્રીસ ગુના આ ગેંગ દ્વારા આચરેલ છે અને એમાંથી પંદર પ્રકાર પંદર જેવા ગુના જે છે ગંભીર પ્રકારના છે, જેમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, અપહરણ ઇત્યાદિ છે. કુલ દસ પૈકી અરબાજ, સબ્બીર, ઇમ્તિયાઝ, અનીશ, શાહિદ સહિત નવ આરોપીઓ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સકંજામાં લઈ લેવામાં આવેલ છે અને એક જે આરોપી એનો ગેંગ લીડર છે અવેશ અયુબભાઈ ઓડિયા, એ પાસામાં જેલ હવાલે ઓલરેડી છે, તો એની કસ્ટડી મેળવી લેવા મેળવી લેવામાં આવશે. અને આ તમામ આરોપીઓની જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી જે અર્જિત મિલકત છે એમની તપાસ થશે અને એને ટાંચમાં લેવાની લેવાની કાર્યવાહી કરવામાં આવશે.
આ ગેંગના સભ્યોએ વિસ્તારમાં ધાક ઊભી કરવા ઘાતક હથિયારો સાથે હુમલા કર્યા. ખૂન, ખૂનની કોશિશ, અપહરણ, લૂંટ અને હુમલો કરવા સંબંધિત ગુનાઓની યાદી લાંબી છે. આ ઉપરાંત સરકારી અધિકારીની ફરજમાં રૂકાવટ, હુમલો અને એટ્રોસિટીના ગુના દાખલ છે. ગેરકાયદે હથિયારો આ ટોળકીએ ક્યાંથી મેળવી તેની પણ આગામી દિવસોમાં તપાસ કરાશે. રાજકોટ પોલીસ કમિશનર સાહેબની સીધી સૂચનાથી પાછલા બે મહિનામાં ચાર ગેંગ સામે કાર્યવાહી છે, જેમાં સૌથી પહેલા પેડના ગેંગના સત્તર ઈસમો પર કાર્યવાહી થઈ, જે બાદ મુર્ગા ગેંગના એકવીસ શખ્સો પર કાયદાનો ગાળિયો કસાયો, તો છેલ્લે બાટલી ગેંગના ચૌદ ઈસમો પર કાયદાનો કોરડો વીંઝાયો અને હવે ઓડિયા ગેંગના દસ શખ્સો પર ગુજસી ટોકનો ગુનો દાખલ થયો છે.
આ ટોળકીએ ગુનો આચરી વસાવેલી મિલકતો પણ આગામી સમયમાં ટાંચમાં લેવાશે.
આ ગેંગ જે ઓડિયા ગેંગ રીતે ઓળખાય છે એના વિરુદ્ધ લૂંટના ગુના તો દાખલ છે જ. આ સિવાય એમની ઇન્કમનો મૂળ સોર્સ પ્રોહિબિશન નો વ્યાપાર હતો, જે અવૈધ શરાબની તસ્કરી કરતા હતા અને એના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુના પણ દાખલ છે. પર હવે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી ઉપજાવેલ મિલકતો છે એમની, એ ટાંચમાં લઈ લેવામાં આવશે.
સર, આ ગેંગ કેટલા ટાઈમથી સક્રિય થઈ?
આમ તો છેલ્લા ઘણા વર્ષોથી આ ગેંગ સક્રિય હતી, પણ અમે જે ગુજસીટોક છે એમાં છેલ્લા દસ વર્ષની પ્રવૃત્તિઓને ધ્યાને લીધેલ છે, જેમાં છેલ્લા દસ વર્ષમાં આ ગેંગ વિરુદ્ધ ચોત્રીસ જેવા ગુના છે અને પંદર એમાં ગંભીર ગુના છે.
રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ગુનાહિત પ્રવૃત્તિઓના દૂષણમાં સપડાયેલી ચોથી ગેંગના સાગરીતોને કાયદાનો પાઠ ભણાવ્યો. ઓડિયા ગેંગના તમામ સભ્યોને રાજ્યની જુદી જુદી જેલમાં ધકેલી નેટવર્ક તોડવાનો પ્રયાસ કરાશે. રાજકોટ પોલીસની કડક કાર્યવાહીથી અન્ય ગુનેગાર ટોળકીઓમાં પણ દહેશત ફેલાઈ છે. ગૌતમ ભેડા, gujarat first, Rajkot.